સોનગઢ તાલુકાના ઊખલદા PHC સેન્ટરની ઘોર બેદરકારી આવી સામે, જ્યારે મોટી ખેરવાન ગામના યુવાનને કોરોના ટેસ્ટ કરાવીને જ કોરોના પોઝિટિવ જાહેર કરી દેવામાં આવ્યો. જ્યારે અધિકારીઓના યુવકના ઘરે મોટી સંખ્યામાં ખેરવાણ પહોંચ્યા ત્યારે યુવકે જણાવ્યું કે મેં કોઈ પણ ટેસ્ટ કરાવ્યો જ નથી, મને કોઈ પણ માંદગી જ છે નહીં, તો મારો રિપોર્ટ કઈ રીતે પોઝિટિવ આવ્યો? આ કિસ્સા બાદ લોકોના મનમાં આરોગ્ય વિભાગ અનેક સવાલો સામે ઊભા થયા છે. આ બાબતે સોનગઢના બ્લોક હેલ્થ ડોક્ટર દીપક જણાવ્યું છે કે PHC લેવલથી કોરોના પોઝિટિવ દર્દીઓની યાદી દર્શાવતા પોર્ટલમાં મોટી ખેરવાના વીસ વર્ષીય યુવકનું નામ ભૂલથી ચઢી ગયું હોવાનું જણાવી તાલુકા લેવલે હું તપાસ માટે આવ્યો જ છું અને જિલ્લા લેવલે તપાસ દરમિયાન સાચી હકીકત બહાર આવશે તેવું પણ જણાવ્યું હતું.
આજે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊખલદા ખાતે તપાસ અર્થે હું પીએચસીની મુલાકાત લીધી. એમાં મેડિકલ ઓફિસર પાસે જાણવા મળતા એ જે છોકરાનું ટેસ્ટ કરવામાં આવેલ નથી, પરંતુ ભૂલથી પોર્ટલમાં નાખવામાં આવેલ છે, જે નેગેટિવ જ છે. માસૂમ મહેશ ગામિત એ નેગેટિવ જ છોકરો છે ને ભૂલથી પોર્ટલમાં નાખવામાં આવેલું છે ને એની તપાસ ચાલુ જ છે. જિલ્લા કક્ષાએથી પણ તપાસ ચાલુ રહેશે.
ત્રેવીસ તારીખના રોજ બે પોલીસવાળા અમારા ઘરે આવ્યા હતા અને એ લોકો કહેતા હતા કે તમારું કોરોનાનો ટેસ્ટ પોઝિટિવ આવેલો છે. તો એ એવું કેવી રીતના આવ્યું? મેં એ લોકોને પૂછ્યું તો મેં તો કોઈ જાતના ટેસ્ટ નથી કરાવ્યા, બ્લડ સેમ્પલ નથી આપ્યા, કાં તો કોરોનાનો નાકમાંથી કંઈ સેમ્પલ નથી આપ્યો, તો આ પોઝિટિવ કેસ કેવી રીતના આપ્યો આવ્યો એવી રીતના મેં પૂછ્યું એ લોકોને. તો એ લોકોએ કીધું કે આ લિસ્ટ તાલુકામાંથી આવેલી છે અને આમાં તમારું નામ છે અને તમારું પોઝિટિવ કોરોના છે એવું લખવામાં આવ્યું છે, તે બાબતે અમે અહીંયા તમને ક્વોરન્ટાઇન કરવા આવેલા છે એમ કીધું.
પોલીસ હોમગાર્ડ માટે અમારા ઘરે આવ્યા હતા ત્યારે અમને જાણ થવા મળી હતી. આ ત્રેવીસ તારીખના રોજ બાર વાગે આવ્યા હતા ઉકાઈ પોલીસને, એમણે અમને જાણ કરી કે આ રીતનો માસૂમ મહેશ ગામિતનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો ત્યારે અમને જાણ થઈ તો અમે તરત જ અહીંયા તાલુકા આરોગ્ય કચેરી ગયા હતા અને અમે ટીએચઓ અને અહીંયાના જે ઉખલદાના મેડિકલ ઓફિસર.